આજે આપણે સૌ એવા સમાજમાં જીવી રહ્યા છીએ જ્યાં રિયલ લાઈફ કરતાં રીલ લાઈફનું મહત્ત્વ વધારે થઈ ગયું છે. સ્ટોરી કે સ્ટેટસમાં દેખાતા હસતા ચહેરાને જોઈને આપણે એવું ધારી લઈએ છીએ કે એકદમ સુખી અને ખુશ માણસ છે. વાસ્તવિકમાં સ્ટોરીમાં દેખાતો દરેક ખુશ ચહેરો ખુશ હોતો જ નથી. ઇન્સ્ટાગ્રામમાં લોકો ખૂબ જ પરફેક્ટ દેખાવાની ટ્રાય કરે છે, કારણ ત્યાં ફિલ્ટર હોય છે એટલે એ લોકો પરફેક્ટ દેખાય પણ છે. પણ વાસ્તવિક જીવનમાં filter નથી હોતા. અહીં દુઃખ બ્લર થતું નથી ને સંઘર્ષને સ્કીપ કરી શકાતું નથી. અહીં એક લાઈક મેળવવા માટે રાત રાત જાગીને મહેનતો કરવી પડે છે. આજના જમાનામાં વ્યક્તિ સ્ટોરી, સ્ટેટસને ફોલોવર્સ જુએ છે. માણસની સાદગી ને માણસાઈ, આ બધું જાણે હાઈડ થઈ ગયું છે. સોશિયલ મીડિયામાં પરફેક્ટ દેખાવાની દોડમાં લોકો પોતાનું વાસ્તવિક જીવન ગુમાવી રહ્યા છે. યાદ રાખજો મિત્રો, વાસ્તવિકતાને અપનાવીને એ જ જીવન જીવવાની ખરી તાકાત છે. આજકાલ લગ્ન પ્રસંગો, વિવિધ વિધિઓમાં પણ આપણે જોઈએ છીએ કે ડેકોરેશન, વિડીયો શૂટિંગ વગેરે બધું બહુ જ વધી ગયું છે. એ કદાચ લગ્નની વિધિ કે લગ્નના સંસ્કારની ગરિમાને પણ અસર પહોંચાડે છે. માત્ર લગ્ન જ નહીં, ઓફિસ કે ઘરની કોઈ પણ જગ્યાએ નાનો મોટો પ્રસંગ હોય, ધાર્મિક પ્રસંગ હોય, કોઈ પણ કાર્ય હોય, ડેકોરેશન બંધ કરવું, વિડીયોઝ બનાવવા એ માત્ર ને માત્ર સોશિયલ મીડિયા કોન્ટેન્ટ માટેનું એક સાધન બની ગયું છે. એક દેખાડો કરવાની રીત બની ગયું છે. એક કમ્પેરિઝન કરવાની લિમિટ થઈ ગયું છે કે આને આટલું ડેકોરેશન કર્યું તો એનાથી ઝાઝું મારે કરવું છે, કે એટલું તો મારે હોવું જ જોઈએ, નકર લોકો શું વિચારશે? આજના લોકો સ્ટોરીને સ્ટેટસથી તમને માપવા માંડ્યા છે. દિલ પર હાથ રાખીને પોતાની જાતને પૂછો કે સ્ટોરી કે સ્ટેટસ દેખાડો કે કોઈને દેખાડવા માટે ન હોત તો શું ખરેખર તમે આટલું બધું ડેકોરેશન, આટલી બધી તામઝામ, આટલા બધા વિડીયો શૂટ કરત? નહીં ને? કારણ સંપૂર્ણ તામઝામ માત્ર ને માત્ર કોકને દેખાડવા માટે છે કે અમે આવું કર્યું. જીવન રિયલ નથી મિત્રો, એ રિયલ છે. આ બંનેનો તફાવત જાણીને જીવન જીવવું જોઈએ. અહીં રોજ filter નથી લગાવાતા અને જે filter વગર જીવે ને એ જ ખરેખર વાસ્તવિક જગતને જીવી જાણે છે.
તો ચાલો, આજે નક્કી કરીએ, ચમક નહીં પણ સત્યને પસંદ કરીએ. ફિલ્ટર નહીં, ફિલ્ટર વગરના જીવનને હિંમતથી જીવી જાણીએ, કારણ કે જીવન filter નથી.